ગુજરાત જાહેર સેવા આયોગના પરીક્ષા વિના જ સીધી ડેપ્યુટી કલેક્ટરની નિમણૂક અપાવવાની લાલચ આપીને પાંચ યુવકો સાથે Ahmedabad માં રહેતા ચાર ગઠિયાઓએ રૂપિયા ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ કરોડ જેટલી રકમની છેતરપિંડી કરી હોવાની ફરિયાદ ક્રાઇમ બ્રાન્ચ ખાતે નોંધવામાં આવી છે. નોકરીની લાલચમાં નક્કી કરેલી અડધી રકમ લીધા બાદ વિશ્વાસ અપાવવા માટે સરકારી નોકરીના બનાવટી એપોઇન્ટમેન્ટ લેટર પણ આપ્યા હતા. આરોપીઓએ એક પોસ્ટ માટે બેથી સવા કરોડની રકમ નક્કી કરી હતી. આ સમગ્ર મામલે Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધીને કાર્યવાહી શરૂ કરી હતી, જેના આધારે આજે Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે ચાર આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી બનાવટી એપોઇન્ટમેન્ટ લેટર અને સ્ટેમ્પ જપ્ત કર્યા છે. આરોપીઓ સરકારી નોકરીની લાલચ આપીને અનેક લોકો સાથે કરોડો રૂપિયાની છેતરપિંડી આચરી હોવાની શક્યતા પોલીસે વ્યક્ત કરી છે.
ફરિયાદીને એ લોકોએ એ રીતે વાત કરી કે શરૂઆતમાં એમની પાસે ડેપ્યુટી મામલતદાર તરીકેની નિમણૂક એમને મળી જશે અને એના માટે એમણે અમુક રકમ આપવી પડશે. એટલે શરૂઆતમાં એમણે ફરિયાદી પાસેથી, યોગેશ પટેલ પાસેથી પચીસ લાખ રૂપિયા મેળવ્યા અને ત્યારબાદ થોડા સમય પછી, થોડો સમય વીત્યો અને એણે જ્યારે યાદ કર્યું કે મારા મારી નિમણૂકનું શું થયું, એટલે એમણે આ ત્રણેય જે પ્રકારે એમણે જે આખું ગુનાહિત કાવતરું રચેલું હતું એના ભાગરૂપે એમણે એવું કીધું કે હવે તમને ડેપ્યુટી મામલતદાર નહીં પણ ડેપ્યુટી કલેક્ટર તરીકેની નિમણૂક આપીશું અને એના માટે તમારે અમને સવા બે કરોડ રૂપિયા આપવાના થશે. શરૂઆતમાં તમારે સવા કરોડ આપવાના થશે અને નિમણૂક પત્ર મળ્યા પછી એક કરોડ રૂપિયા આપવાના થશે.